જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો આપણે પહોંચી ગયા ફાઇનલી હવે સાળંગપુર અને મુખ્ય ગેટેથી અંદર જઈશું. સામે બધી દુકાનો છે અને ગેટેથી જઈશું અંદર. તો મિત્રો ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ, દાદાના દર્શન કરીશું. વાગ્યા છે પોણા પાંચ. તો મિત્રો દાદાના દર્શનમાં ખૂબ લાઈન છે. તો મિત્રો પોણા પાંચ વાગ્યા પણ હજી કોઈ દર્શનમાં જતા નથી, લાઈન ફૂલ બંધ છે. ત્યાં સુધી આપણે આંટા માર્યું. મૂર્તિનો કલર થોડોક હવે ડીમ પડી ગયો છે. પબ્લિક જુઓ, બેસતું વરસ છે એટલે આજ ફૂલ પબ્લિક છે. આજુબાજુ બોટાદ, બરવાળા, આજુબાજુના તમામ ગામડાના, હીરાવાળા. આ ફૂલ એક બાજુ જો ગાર્ડન છે, આ પેલું મુખ્ય મંદિર, અને સામે છે એ છે જમવાનું હોલ. આ બધી નાની નાની દુકાનો છે અને આ બધું રહેવાનું. અને અહીંયા છે મૂર્તિ. અને અમે આંટા માર્યું છે કારણ કે મંદિર પોણા પાંચ વાગે હજી ખુલ્લું નથી, પણ ક્યારે ખુલે કોને ખબર. ત્યાં સુધી બધે ફોટા પાડી લેવી. અહીં ગાર્ડનથી ફોટા પાડે બધા. તો મિત્રો અહીંયા નકરા ખાલી ફોટા જ પાડે છે બધા, મોજે મોજ છે હો ભાઈ. મૂર્તિ એવી બની જશે ને ફોટા પાડવાની મોજા જ આવે. પબ્લિક જોવો તમને બતાવું તો આટલું પબ્લિક છે આજ, ફૂલ પબ્લિક છે. અને અહીં છે આપણા કિંગ ઓફ sarangpur, જય હનુમાન દાદા. ભાઈ સરસ મજાના દર્શન થઈ ગયા, મસ્ત ફોટા પાડી લીધા. અને મંદિર હવે ખુલ્લું હોય તો દર્શન કરવામાં લાઈનમાં ઊભા રહી જવી, પછી જઈશું આપણે સ્વામિનારાયણના મંદિરે. તો મિત્રો હજી વાગ્યા છે પાંચ ને દસ, હજી દર્શનમાં લાઈન છે ફૂલ. તો આપણે સ્વામિનારાયણ મંદિરના દર્શન કરી આવી સ્વામિનારાયણના, અને પછી પાછા આપણે જઈશું હનુમાન દાદાના દર્શન કરવા. આપણે બહાર નીકળી જવી, સામે મોટી મૂર્તિએ ફોટા પાડી લીધા, પાછા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી આવી. વિશાલ મજા આવે ને ભાઈ? બોલ વિશાલ ખાલી ખાવા જ આવે.
તો મિત્રો swaminarayan mandir આવો ને એટલે સ્વામિનારાયણના મંદિરનો ગેટ છે ને એ જ ગજબનો છે, એ જૂનો છે. જે બાકી કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું મંદિર છે એ ગેટ ચેન્જ કરી નાખ્યો. પહેલાં જૂનો હતો આજથી દસ વર્ષ પહેલાં, પણ હવે બદલાઈ ગયો છે. જુઓ અહીં છે મુખ્ય મંદિર અને આખી આપેલી છે પ્રેમ અને સામે પ્રમુખ સ્વામી મહારાજનો જે દેહ અગ્નિ સંસ્કાર કર્યું, ફરી એમને અગ્નિ સંસ્કાર, હા ચંદનના લાકડાથી અગ્નિ સંસ્કાર કર્યું ને એ મંદિર સામે. આમાં વ્હાઈટ નહીં દેખાય, હું તમને જઈને બતાવું. મિત્રો ફાઇનલી આપણે હવે અંદર પહોંચી ગયા છીએ. પ્રમુખ સ્વામી મહારાજનું જે ઉપરનું બે માળનું મંદિર છે, ઉપલો માળ બંધ છે, નીચેનો માળ ચાલુ છે. પણ હું તમને એક અહીં અદ્ભુત કલા છે ફોટાની એ બતાવું. હવે આ આખું મંદિર છે, જો આખું મંદિર છે, અલગ અલગ કોલપ છે. જો આ ત્રણ છે, એક આ રસ્તો, એક આ બીજો અને આ ત્રીજો. એમાં વચ્ચેની અંદર શાસ્ત્રીજી મહારાજનો ફોટો છે. જો વચ્ચેની લાઈનમાં શાસ્ત્રીજી મહારાજનો ફોટો છે. જો એટલે તમે વચ્ચેની લાઈનમાં જુઓ, આ લાઈનથી જુઓ એટલે તમને ફોટો દેખાય સીધો. પણ એની એ જ જગ્યાએ તમે બાજુની લાઈનમાં જાઓ, એટલે કે અહીંયા જાઓ, જુઓ અહીંથી જોજો હવે તો એવું લાગે ને કે તમારે સામું છે. પછી આ લાઈનમાં જાઓ, અહીંયા પ્રમુખ સ્વામી મહારાજનો છે અને આ ફોટો જુઓ તોય લાગે સીધો. એટલે જુઓ તમે કોઈ પણ એંગલેથી આવો ને એટલે તમને ફોટો છે ને આમ સીધો જ દેખાય છે, સ્ટ્રેટ જ તે. આ બધે બધે અલગ અલગ બહાર છે, આમાંથી આવો કે આમાંથી આવો, પણ ફોટો તમારી સામું જ દેખાય. આ એક અદ્ભુત બનાવેલું છે, હે તમે ધ્યાનથી નોટિસ કરજો જ્યારે પણ સાળંગપુર આવો ત્યારે. તો મિત્રો ફાઇનલી આપણે દર્શન કરી લીધા મંદિરના. હવે તમને આજુબાજુનું છે એ બધું બતાવું. જુઓ આ જે મંદિર છે, નીચેનો માળ ચાલુ છે અને ઉપર હજે બંધ છે. અમે તો વર્ષો પહેલાં પણ સાળંગપુર જ્યારે આવતા, હું બીએપી સ્કૂલમાં ભણેલો છું ત્યારથી જ આ બધું જોયેલું છે, પણ એ વખતે આ મંદિર નહોતું.
અહીંયા જે પ્રમુખ સ્વામી મહારાજના અગ્નિ સંસ્કાર કરેલા અને સામે ઘોડીનું સ્ટેચ્યુ છે. ત્યારબાદ આ છે મુખ્ય મંદિર, જે ઊંચાઈમાં ગુજરાતમાં કંઈક ત્રીજા કે ચોથા નંબરમાં છે, મને અંદાજે યાદ નથી. એક અહીંયા મંદિર છે અને આ બધા જે સ્વામિનારાયણના સંતો રહે છે એ બધા આ એમના કુટીરો છે. પછી આની આગળ પણ છે, આમાં ભોજનાલય છે. જો યજ્ઞ પુરુષ મંડપ, અહીંયા કોઈ પણ કાર્યક્રમ થાય ને સ્વામિનારાયણ એ આ અહીંયા કરવામાં આવે છે. જો સામે જે દેખાય ને એ છે મોટું સ્ટેજ હોય છે ત્યાં, અને આ બધે પબ્લિક હોય છે. અહીંયા પણ અત્યારે સરસ મજાની મૂર્તિની સ્થાપના કરેલી છે. અને આ જે બધે છે એ કુટીર છે, એટલે કે આ જે સેવકો છે, સંતો છે, એ બધા આ બધા વિસ્તારમાં રહે છે. અને આ મુખ્ય મંદિર જો કેટલું ગજબનું લાગે છે. અને વ્હાઇટ કપડામાં જે સંતો છે એ મંદિરની સાફ સફાઈ કરી રહ્યા છે. બાકી આ મંદિર અદ્ભુત છે, આપણે હવે નજીકથી જોવા જઈશું. અને સામેનું તો મિત્રો હવે બધા જ મંદિરના દર્શન કરી લીધા ને હવે લાસ્ટમાં એક બાકી છે. જો પ્રમુખ સ્વામી મહારાજનું જે અગ્નિ સંસ્કાર જ્યાં કર્યા એ મંદિરના દર્શન કર્યા, મુખ્ય મંદિરના દર્શન કર્યા. હવે એક જ મંદિર બાકી છે, એ છે આ. જુઓ, હવે આપણે આ મંદિરના દર્શન કરીશું. જો અહીંથી આખું જ દેખાય, આ બધું દેખાય, અહીંથી બધા જ મંદિર આવી જાય. આ મુખ્ય મંદિર, આ પેલું મંદિર, અને આ બાજુ તમે જાઓ એટલે એમની ગૌશાળા એ આવે છે. અને આ છે મુખ્ય મંદિર. હવે આપણે આ મંદિરના દર્શન કરીને પછી જતા રહીશું. જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવવાની છે.
તો મિત્રો વાગી ગયા અત્યારે સો ને આઠ મિનિટ થઈ, મેં સાડા ચાર અહીં પહોંચી ગયા હતા. જો બે વાર આવ્યા પણ ભીડ હતી. હવે દર્શન થઈ ગયા સરસ મજાના, સ્વામિનારાયણના થઈ ગયા, હનુમાન દાદાના થઈ ગયા, બધાના દર્શન થઈ ગયા. હવે આપણે જેવી ઘેરે બેસતા વરના દિવસે તમને બધાના દર્શન કરાવી દીધા. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને હનુમાન દાદાની કમેન્ટ મારી દેજો. વિશાલ કહી દે એકવાર લાઈક કરજો.
લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ ભાઈ જય હનુમાન દાદા.